વડોદરા જિલ્લાના સાવલી તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીની બદલી થતા તેઓના સફળ કાર્યકાળને બિરદાવવા તાલુકા પંચાયત ઓફિસના કર્મચારીઓ, તલાટીઓ, શિક્ષણગણ દ્વારા વિદાય સમારંભનું આયોજન કરાયું હતું. તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી તરીકે ગત 1 નવેમ્બર 2021થી ફરજ બજાવતા વિકાસ પ્રજાપતિની બદલી વડોદરામાં થતા સાવલી તાલુકા પંચાયતના કર્મચારીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ, સદસ્યો, તલાટી મંડળ સહિત વિદાય લઈ રહેલા તાલુકા વિકાસ અધિકારીની ફરજ દરમિયાન તેઓની સફળ કામગીરીને બિરદાવવા વિદાય સમારંભનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, સદસ્યો, કર્મચારીઓ, જિલ્લા પંચાયતના સદસ્યો, તલાટીઓ, ગ્રામ્ય વિસ્તારના સરપંચો, શિક્ષણ વિભાગના પદાધિકારીઓ, શિક્ષણગણ સહિતે પુષ્પગુચ્છ અને શાલ સ્મૃતિચિહ્ન ભેટ આપી અને તેઓની કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે સ્થાનિક મામલતદાર, પીએસઆઈ સહિત તેઓના મિત્રો ઉપસ્થિત રહ્યા અને પુષ્પવર્ષા કરી તેઓને ભાવભરી વિદાય આપી હતી.
તાલુકા પંચાયત કચેરી સાવલી ખાતે ફરજ બજાવતા વિકાસભાઈ પ્રજાપતિ સાહેબ શ્રી, જે 1/11/2022થી કાર્યરત હતા, તેઓનો સ્વભાવ આજ સુધી બહુ સારો હતો અને અમને કર્મચારી પ્રત્યે પણ બહુ સારા હતા. જેમાં આજે વિદાય સમારંભમાં તલાટી કમ મંત્રીશ્રીઓ, શિક્ષક સંઘના તમામ કર્મચારીગણ, તાલુકા પંચાયત સદસ્યો, જિલ્લા પંચાયત સદસ્યો બધા ભેગા મળી આજ રોજ અમે સાવલી તાલુકા પંચાયત કચેરી મિટિંગ હોલમાં તેઓનો વિદાય સમારંભ યોજેલો છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.